કેવું છે રેણુકા?
સારું જ છે.
અને 1.5 મહિનાની રસી મુકાવાની, પહેલો ડોઝ અહીં આપણી સકુબેનની આંગણવાડીએ પરમ દિવસે મુકાવી દેજો. અને શું કરવાનું છે આગળ? બીજું લાવવાનું છે કે ઓપરેશન કરાવી દેવાનું?
હા.
તો ઓપરેશન કરાવવાનું ને? બે છોકરા છે, ચાલશે?
ચાલશે.
છોકરી નહીં જોઈતી? હા, તો કરાવી દેજો, હા ને?
પૈરી લાવડી.
આ વખતે કેમ્પ આવે ને એટલે હું તમને કેવડાવી દઈશ, તમે તૈયારી રાખજો.
આ બેન તમને જાણ કરશે એટલે બાકીનું જે ડોક્યુમેન્ટેશન ને બધું તમે રેડી રાખજો, બરાબર? એ તમને કહી દેશે કે શું શું તૈયાર રાખજો અને આગલા દિવસે તમને કહેશે, એકાદ ગોળી પણ આપશે, તો એ સમયસર ગળી લેજો, બરાબર? અને તૈયાર થઈ જજો.
કેમ્પમાં જવાનું હોય તેના આગલા દિવસે જે ગોળી આપે તે ગળી લેવાની અને તૈયારી રાખવાની, બધા ડોક્યુમેન્ટ બી તૈયાર જ રાખજો, હા ને? જ્યારે કેમ્પ આવશે ને ત્યારે હું તમને કહેવા આવીશ. અને 1.5 મહિનાની આને રસી મુકાઈ દેજો અને આ એની ગોળી ચાલુ રાખજો, એટલે ઓપરેશન વખતે લોહી ઓછું ના પડે. ગોળીઓ ખાય? સારું, તો બુધવારે આવશે. બુધવારે ગોળી બોરી લઈ લેજે અને આને રસી મુકાઈ દેજે. પહેલો ડોઝ મૂકશે, ત્રણ રસી મૂકશે, હા ને?
પૈરી પૈરા પૈરા બધા ઓઢ્યા તે પૈર્યા છે.
તે એટલે જ ને, પછી તમને પછી ત્રીજું રાખવું હોય તો તમારી મરજી ને ના રાખવું હોય તો તમને તે રીતે સમજાઈ દેવાય એમ.
ના રાખ, ના નાખ.
સારું, બે છોકરા તો બહુ થઈ ગયા.